Rajkot crime બ્રાન્ચે ભૂતકાળમાં પાસા હેઠળ લેવામાં આવેલા ગુનેગારોને એકત્ર કરીને તેમની ઓળખ પરેડ કરાવવામાં આવી હતી, જેમાં તંત્ર દ્વારા ગુનેગારોના કડક શબ્દોમાં ચેતવણી આપવામાં આવી કે તેઓ સારા માર્ગ પર વળે અને જાહેર યોજનાઓનો લાભ લઈ શ્રેષ્ઠ આર્થિક આયોજન કરે. પોલીસ અધિકારીઓએ ગુનેગારોને કહ્યું કે તમારા પરિવાર વિશે વિચારો અને ગુના તરફ ન વળો. સાથે જ જણાવ્યું કે આગળ બીજી વખતની નમ્ર ચેતવણીના બદલે ભવિષ્યમાં કડક પગલાં લેવામાં આવશે, એવી ગર્ભિત ચેતવણી પણ રાજકોટ ક્રાઈમ બ્રાન્ચ તરફથી આપવામાં આવી હતી.
આજે રાજકોટ શહેર પોલીસ દ્વારા જેના ઉપર પાસ્ટમાં પાસા થયેલી છે અને જે હેબિચ્યુઅલ ઓફેન્ડર્સ છે એવા આરોપીઓને આઈડેન્ટિફાઈ કરીને એમની એક મીટિંગ રાખવામાં આવી હતી અને એમની ઓળખ પરેડ કરવામાં આવી હતી. તમામ જે ક્રાઇમ બ્રાન્ચના અને પોલીસ સ્ટેશનના માણસો છે, જે જાણીતા ગુનેગારો અને વારંવાર ગુના કરવાની ટેવ ધરાવતા માણસોને ઓળખે, એમની શકલ પહેચાને, એના માટે એમને ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવવામાં આવ્યા હતા અને એમને કડક સૂચના આપવામાં હતી આવી હતી કે ઇન ફ્યુચર જે કોઈ ફરીથી ગુનાહિત પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થશે તો એમના ઉપર પાસા, ગુજસીટોક જેવી કડક કાયદાઓ હેઠળ કાર્યવાહી થશે. અને એમને કડક રીતે સૂચના આપવામાં આવી છે કે એ ક્રાઇમની દુનિયાથી બહાર જઈને બીજા પોતાની આજીવિકાના સાધનો ગોતે અને ફરીથી ક્રાઇમમાં ઇન્વોલ્વ ના થાય.
કેટલા આરોપીઓ?
ટોટલ એકસો વીસના અરાઉન્ડ આરોપીઓની આજે ઓળખ પરેડ રાખવામાં આવી હતી.
આ ઉપરાંત રાજકોટ શહેરના તમામ પોલીસ સ્ટેશનમાંથી દારૂ અને અન્ય ગુનામાં ઝડપાયેલા આરોપીઓની એકત્રિત પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીસીપી દ્વારા હિસ્ટ્રી શીટરોને પણ કડક સૂચનાઓ આપવામાં આવી હતી, જેથી તેઓ સામાજિક અને કાનૂની રીતે સારા માર્ગ પર ચાલી શકે.